દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજરોજ ભાદરવા સુદ સાતમને તારીખ દસ નવ બે હજાર ચોવીસના દિવસે સાયલાના અનુસૂચિત જાતિના આગેવાન શ્રી જીતુભાઈ પરમાર તથા ભાજપ અનુસૂચિત જાતિના મહામંત્રી શ્રી પ્રદીપભાઈ પરમારના માતુશ્રી સૌ જીવુબેન નટવરલાલ પરમારનું ધરો સાતમ ફૂલ પધરાવવાનું શાસ્ત્ર વિધિ મુજબ પરમાર પરિવાર મોટી સંખ્યામાં હાજર રહી પર્વમાં સૌ સૌના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના માટે ઐતિહાસિક સ્થળોમાં એક એવું સાયલા ગામના માનસરોવર તળાવમાં ખોડિયાર માતાજીના પટાંગણમાં દીકરીઓ, દીકરી જમાઈઓ તથા ભૂપતભાઈ સાગઠિયા, મુન્નાભાઈ ચાવડા, મોતીભાઈ સોલંકી, રમેશભાઈ રાઠોડ, રમેશભાઈ ચાવડા, રાજુભાઈ પરમાર, મોહનભાઈ પરમાર, શિવાભાઈ પરમાર, વિક્રમભાઈ એડવોકેટ, અશોકભાઈ એડવોકેટ, દેવરાજભાઈ ઝાલા, પ્રવીણભાઈ રાઠોડ તથા સાયલાના પંચભાઈઓ અને બહેનો, બાળકો તર્પણ વિધિમાં ભાગ લઈ સૌના આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય તેવી પ્રભુને પ્રાર્થના કરેલ હતી. Reporter Motilal Solanki, Sayla, Botad Dastak news, L D Makwana, Botad.
પ્રદીપભાઈ પંચાયતના સભ્ય તેમજ ભાજપ અનુસૂચિત જાતિના મહામંત્રી, તેમના મમ્મી જીવુબેન પરમારનું તર્પણ વિધિ તથા ભરોસા તેમની વિધિ ચાલી રહી છે સાયલા માનસરોવરમાં. સાયલા માનસરોવર જગવિખ્યાત સરોવર છે. સાયલા રિપોર્ટર મોતીલાલ સોલંકી, સાયલા.
બેટા, લાઈટ ઓલો આપે.
આ તમે તાતા મારા જીવન તારો કાંઈ ભેગો તો હમ ગાયત્રી બ્રહ્માના મુખે માતા ગાયત્રી તારો તારો માતા ગાયત્રી બ્રહ્મા વિષ્ણુ મહેશ સાથે સોળ સાત સાત આઠ સત્યાવીસ એટલે કે પગે માતા ગાયત્રી. આશીર્વાદ ઉપર હોય છે જીવ પામે મોક્ષનું દ્વાર. સોના ચાંદી બધા ફરી તારે તારો માતા ગાયત્રી. તો બ્રહ્મા વિષ્ણુ મહેશ સાથે પુત્ર શ્રાદ્ધ જીવ પામે મોક્ષનું દ્વાર, જીવ પામે મોક્ષનું દ્વાર. કારણ કે પહેલી પાવતી બીજો પાવતી કરમ રાજા પૂછે છે કે શેઠ સ્વભાવ ક્યાંથી જીવાના, ક્યાં જવાના, કોણ માતા કોણ પિતા. તારા જીવરાજા કે દેવ માતા છે અને ધર્મ પિતા છે. અલગની રજાના મારા દેવ છે જીવડાને આવો તમે અંતેના દાન સ્વર્ગ.
સાયલા માનસરોવર જીવુબેન પરમારનું તર્પણ વિધિ ચાલી રહ્યું છે, જેમાં જીતુભાઈ પરમાર તથા પ્રદીપભાઈ તથા દીકરીઓ તથા પરમાર કુટુંબ પરિવાર મળી અને શાસ્ત્રોક્ત વિધિ કરી રહ્યા છે. મહારાજ ગોર મહારાજ છે મહેશભાઈ મહારાજ. સાયલા, રિપોર્ટર મોતીલાલ સોલંકી, સાયલા.